જૂનાગઢ પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકતા આક્રોશ જોવા મળ્યો.
જય માતાજી. હું ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જુનાગઢ રાજપૂત સમાજ વતી પરસોત્તમભાઈ રૂપાલાએ જે રાજકોટમાં એક કાર્યક્રમમાં જે અભદ્ર ટિપ્પણી કરેલી, એ ટિપ્પણી બદલ પૂરા રાજપૂત સમાજને રોષ છે અને આ હેતુથી અમે જુનાગઢ રાજપૂત સમાજની અમારી સંસ્થાઓના જે મેન મેન હોદ્દેદારો છે એ ચૂંટણીની આચારસંહિતાને ધ્યાનમાં રાખી પાંચ જણા આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ. આગામીમાં કાર્યક્રમમાં જો રાજપૂત સમાજની અમારી ઉપરની કોર કમિટીમાંથી જે નિર્ણય લેવામાં આવશે એ પગલાં ભરવા પણ રાજપૂત સમાજ જુનાગઢ તૈયાર છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.